ત્રિકમનગર જૈન સંઘ દ્વારા ગુરુ ગુણોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જૈનાચાર્ય પૂજ્ય પદ્મદર્શન સૂરિજી મહારાજના પિસ્તાળીસમાં દીક્ષા દિવસને ખાસ બનાવવા માટે યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રસિદ્ધ લોક સાહિત્યકાર સુખદેવ ગઢવી લોક ડાયરા માટે મુખ્ય આકર્ષણ રહ્યા હતા. તેમની સુમધુર લોકકલા અને રજૂ રજૂઆતોને શ્રોતાઓએ ખૂબ પસંદ કરી હતી. આ કાર્યક્રમ ચાર દિવસ ચાલવાનો છે, જેમાં રોજ ત્રણસોથી વધુ શ્રાવક શ્રાવિકાઓ તથા સંઘના સભ્યો હાજર રહેવાનું અનુમાન લગાવ્યું છે. આ સમગ્ર આયોજન બકુલાબેન વ્રજલાલ ભગવાનજી કમરશી પરિવારના લાભાર્થે કરવામાં આવ્યું છે. ઉપરાંત ત્રિકમનગર જૈન સંઘ વર્ષ દરમિયાન અનેક સામાજિક અને કલ્યાણકારી પ્રવૃત્તિઓ કરે છે, જેમાં અનેક લોકો જોડાય છે અને તેનો લાભ લે છે.
જી, આપણું નામ અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
જય જિનેન્દ્ર. મારું નામ પારેખ વ્રજલાલ ભગવાનજી, ત્રિકમનગર સંઘના પ્રમુખ.
ભારતના કઈ જગ્યાએ જ્યાં શું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે?
આજે કાર્યક્રમ પરમ પૂજ્ય પદ્મ પદ્મદર્શન સુરી મહારાજ પહેલાં પન્યાસ હતા, હવે એમને આચાર્ય પદવી એકવીસ તારીખે આપવામાં આવી. અમારા સંઘના એકદમ નજીક, એટલે અમારા આત્મા અમારા અંદર બિરાજમાન એવા સાહેબનો આજે પિસ્તાળીસમો દીક્ષા દિવસ છે. આજથી પિસ્તાળીસ વર્ષ પહેલાં સાહેબે દીક્ષા લીધેલી. એ દિવસ ઉજવવા માટે શ્રી ત્રિકમનગર સંઘ સાહેબને આમંત્રણ આપ્યું. સાહેબ બધા સંઘોમાં ન જતા અમારી ઉપર ઉપકાર કરીને ત્રિકમનગર સંઘમાં પધાર્યા. આજે એમનો ગુણાનુવાદનો આજનો આ પ્રસંગ છે. એ માટે આજે હાસ્ય કલાકાર કયો કે ગઢવી સુખદેવભાઈને આમંત્રણ આપ્યું અને સુખદેવભાઈ પણ અત્યારે પધાર્યા. આ ત્રિકમનગર સંઘમાં સાહેબના પિસ્તાળીસ વર્ષની દીક્ષા તિથિ તિથિ માટેનો આ પ્રસંગ છે.
ત્રિકમનગરમાં આજે કેટલા દિવસ સુધી આ ચાલવાનો છે અને કેટલા લોકો કદાચ છે?
સાહેબની સત્સંગ સભા ત્રિકમનગરમાં હજી ચાર દિવસ ચાલશે. સાહેબની સ્થિતિ અહીંયા ચાર દિવસ છે.
કેટલા લોકો ભાવિક ભક્તો આવવાના છે અને ભક્તો માટે સંદેશ શું રહેશે? ભક્તો કેટલા આવવાના છે?
અમારે ત્યાં આવું કંઈ નક્કી નથી હોતું, ક્યારે ચારસો માણસ, ક્યારે પાંચસો માણસ, ક્યારેક હજાર માણસ. મને કે રજાનો દિવસ હોય, કોઈને સમય અનુકૂળતા હોય. મને કે અમે સવારમાં સાત વાગ્યેથી નવ વાગ્યે રાખીએ તો ચારસો પાંચસો માણસો, નવ વાગ્યે રાખીએ તો અઢીસો ત્રણસો માણસો. બધાને બહાર જવા કરવાનું હોય, એ રીતે એડજસ્ટમેન્ટ થતું હોય.
ભક્તો માટે સંદેશ શું રહેશે?
આજે ભક્તોને સંતોષ એક દેવાનો કે હંમેશા તમે ગુરુને તમારા આત્મામાં રાખો.
ગુરુ છે તો જ તમે છો, ભગવાન સુધી લઈ જનાર હોય તો તે ગુરુદેવ છે. અમારા સંઘના ઉપકારી પરમ પૂજ્ય જગવલ્લભ સુરી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પદ્મબોધિ મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પદ્મદર્શન સુરી મહારાજ સાહેબ, આ બધાની આચાર્ય પદવી એકવીસથી પચીસ તારીખ સુધી ભુવન ભાનુ સુરી સમુદાયમાં આજે જેટલા મહાત્માઓના આચાર્ય પદવી આપવામાં આવી છે, એમાં અમારા સંઘના ઉપકારી પદ્મબોધિ અને પદ્મદર્શન સુરી મહારાજ સાહેબ પણ છે.